નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે પ્રમાણે બોલિવૂડ મૂવી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે અને જે પ્રમાણે એ ક્રેઝ વધી રહ્યો છે ને, તેવી જ રીતે દિન પ્રતિદિન ગુજરાતી મૂવીનો પણ ક્રેઝ વધી રહ્યો છે અને ગુજરાતી જે ફેમિલી છે તે લોકોને દિલચસ્પી પણ બહુ રહેતી હોય છે કે અલગ અલગ જે ગુજરાતી મૂવી આવી રહી છે તે કંઈક ને કંઈક સંદેશો લઈને આવે છે. અત્યારે ગુજરાતી મૂવીમાં આપણને સૌને ખ્યાલ છે કે જે પ્રમાણેના મેસેજ, જે પ્રમાણેના કન્ટેન્ટ, જે પ્રમાણેની થીમ હોય છે ને, તે સેમ સિમિલર જે ગુજરાતી ફેમિલીઝ બધા હોય છે ને, એમાં જે ઘટતી અવનવી ઘટનાઓ, હાસ્યાસ્પદ ચરસાચરસી, ટોન્ટ ને આ બધી જ વસ્તુઓ ગુજરાતી મૂવીમાં કવર થતી જોવા મળી રહી છે અને તેને લઈને જ મને લાગી રહ્યું છે કે આજે મૂવીનો ક્રેઝ છે ને તે દિન પ્રતિદિન વધી રહ્યો છે. મિત્રો, એક પછી એક ગુજરાતી મૂવી કંઈક ને કંઈક રીતે કોમેડી પીરસી રહી છે, લવ સ્ટોરી પીરસી રહી છે અને કંઈક અલગ જ અંદાજમાં જોવા મળતી હોય છે. હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર મિત્રો એક મૂવી અને એ જ મૂવીના સ્ટારકાસ્ટ અમારી વચ્ચે છે. એ મૂવી છે સતરંગી રે. સતરંગી મૂવીના સ્ટારકાસ્ટ અમારી વચ્ચે જોડાયા છે. તેઓ સાથે વિશેષ વાતચીત કરીશું કે કયા પ્રકારની આ મૂવીની અંદર વાતો થઈ છે, કયા પ્રકારનો મેસેજ આપવામાં આવ્યો છે. અમારી સાથે જ મેઇન લીડમાં રાજ બસીરા સર છે, કથા પટેલ મેમ છે, ઇરશાદ દલાલ જેઓ રાઇટર પણ છે અને ડિરેક્ટર પણ છે. અમારી સાથે કો પ્રોડ્યુસર દિનેશ સર પણ છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
Thank you so much.
Sir, 20મી સપ્ટેમ્બરે સતરંગી મૂવી આવી રહ્યું છે, સતરંગી રે આ મૂવી આવી રહ્યું છે.
Yes.
સૌપ્રથમ તો એ પૂછવા માંગીશ કે મૂવીની અંદર મેઇન થીમ, મેઇન મેસેજ શું છે?
આમ તો જોવા જઈએ તો ફિલ્મ મેસેજ નહીં પણ એક મનોરંજનને ધ્યાનમાં રાખીને બનતી હોય છે.
જી
એટલે આપણી ફિલ્મમાં ટોટલ મનોરંજન છે અને મનોરંજનની સાથે નાનો એવો મેસેજ પણ ફિલ્મોમાં હોય છે, પણ આપણો મેઇન મોટો છે મનોરંજન.
જી.
તો આપણે મ્યુઝિક, સ્ટોરી અને એનો શૂટ કરવામાં પણ બહુ બધું ધ્યાન રાખી અને એક સરસ મજાની મનોરંજક, પારિવારિક મનોરંજક ફિલ્મ બનાવી છે.
સતરંગી રે, એના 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 શબ્દ પરથી એવું લાગી રહ્યું છે કે આની અંદર કંઈક સતરંગી જેવું છે, એટલે કંઈક અવનવું છે.
યસ, ડેફિનેટલી.
શું કઈ વસ્તુ અવનવી છે કે જે લોકોને જોવા માટે પ્રેરિત કરશે, એમ દિલચસ્પી રહેશે?
હા, જેવું નામ છે એવું જ ફિલ્મ છે કે સતરંગી.
જી, હા.
સતરંગી એટલે કે સાત રંગ.
હમ હમ
તો આમાં બધા જ ઇમોશન્સ કે લાઈક કોમેડી છે, ડ્રામા છે, ઇમોશન્સ પણ છે અને રોમાન્સ પણ છે.
હમ
તો લાઈક બધા જ રંગ છે, તો એના હિસાબે આપણે નામ સતરંગી રાખ્યું છે. બસ, જે ફિલ્મોમાં એકચ્યુઅલી હોવા જોઈએ કે કોઈ લોકોને આ ગમતું હોય, આ તો આમાં બધા જ રંગ છે, એટલે સતરંગી મૂવી રાખ્યું છે, ટાઇટલ આપણે રાખ્યું છે.
હમ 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 હમ. અલગ અલગ કલરોથી બનતી આ જીવનમાં તમે શું કહેવા માંગો છો, જ્યારે આજનું યંગ જનરેશન ઇમોશન્સ પર કંટ્રોલ કરતી વેળાએ ક્યાંક ને ક્યાંક 19-20 એટલે કે અટકાઈ જતું હશે, શું કહેવા માંગો છો?
યસ, હા, તો એકચ્યુઅલી ફિલ્મોની અસર કલ્ચર નાના યંગસ્ટર ઉપર વધુ પડતી હોય છે, તો અમે એ બધું બહુ ધ્યાનમાં રાખીને ફિલ્મ બનાવી છે કે ઇમોશન્સ જે કહેવાય કે ઇમોશન્સ ઉપર કંટ્રોલની તમે વાત કરી તો બહુ જરૂરી છે કે માણસ પેલી માણસાઈ કહેવાય ને કે માણસાઈ રાખીને જીવન જીવે તો મજા આવે જીવન જીવવાની.
જી. હમ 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 હમ
એટલે ઇમોશન્સ ઉપર બધાને કંટ્રોલ તો રાખવા જ પડતા હોય છે.
હમ
હા,
સર, શૂટિંગ દરમિયાન આ પહેલું મૂવી છે આપનું? કેટલામું મૂવી છે?
યસ, હા, આમ તો મારું ડેબ્યુ છે.
હમ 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 પ્રથમ મૂવી છે.
હા, પહેલું મૂવી છે.
સી, જ્યારે જ્યારે મૂવીના કટ પેસ્ટ આવતું હોય, ક્યારેક નવેસરથી એકને એક ટોપિક ફરીને ફરીવાર કરવાનું થતું હોય, ક્યારેક
યસ, રિહર્સલ, સોરી, રીટેકની વાત કરી રહ્યા છો.
હા, રીટેક થતું હોય, ડાયલોગો રિપીટેડલી થતા હોય, લાગી રહ્યું છે એક ચેલેન્જ હતી કે એવું તમારા માટે એક હાર્ડ રોલ રહ્યો છે કે કેવી કઈ પ્રકારની વસ્તુઓ ફેસ કરી છે આની અંદર?
યસ, હા, આમ પ્રેક્ટિકલી તો ક્યારે આગળ કરેલું છે, પણ પ્રેક્ટિકલી જ્યારે આ હું કરતો હતો ત્યારે રીટેકને બધું થોડુંક તો થવાનું જ.
હમ હમ હમ
પણ હું એમ તો ઇન્ડસ્ટ્રી સાથે ઘણા વર્ષોથી જોડાયેલો છું, એટલે મને એટલું બધું પણ પેલું હાર્ડ નથી લાગ્યું અને એમ લાઇટલી બધું ગયું.
હમ હમ
પણ મહેનત તો કરવી જ પડતી હોય છે, બધા મોટા આર્ટિસ્ટ હોય કે ન્યૂ હોય તો એને રિહર્સલને રીટેક તો થતા જ હોય છે.
ના ના હમ હમ મિત્રો, પ્રથમ મૂવી અને મૂવીની અંદરની અલગ અલગ બાબતો એમણે વર્ણવી. અમારી સાથે કથા મેમ પણ જોડાયા છે. મેમ, ગુજરાતી મૂવીનો તો આપને ઝાઝો એવો બહોળો અનુભવ છે ને અમને લોકોને શું એટલે ગુજરાતી ફેમિલીઝને શું જોઈએ આપને બહુ સારી રીતે ખબર છે.
હાજી.
સતરંગી રે જે મૂવી આવી રહ્યું છે, આપનો શું રોલ છે આની અંદર?
યસ. મારો રોલ એમાં, મારા કેરેક્ટરનું નામ કહું તો અવની પટેલ છે. અવની પટેલ એના પપ્પા અને બાની ખાસ કરીને એક લાડલી છે, સૌથી પેમ્પર્ડ છે એના ફેમિલીમાં. અને ખાસ કરીને ફિલ્મમાં એ જોવાલાયક છે કે અવનીના આખો એક અવનીનો ગ્રાફ જઈ રહ્યો છે, કઈ રીતે એનું નેગેટિવ સાઈડ પણ છે, એની પોઝિટિવ સાઈડ પણ છે.
હમ હમ હમ
એ તમને હસાવશે, રડાવશે, એના પર પ્રેમ આવશે, તમને ઘણીવાર સહાનુભૂતિ થશે, ઘણીવાર એમ થશે કે અવની તે શું કરી નાખ્યું એમ. એટલે બધા જ જે આવી રીતે સાત રંગ કીધા આપણે, એ મેળવવાના ટ્રાય કર્યા છે આપણે અવનીએ ફિલ્મમાં.
હમ હમ અચ્છા મેમ, કોલેજ લાઈફથી લઈ અને જ્યાં સુધી મેચ્યોર ના થાવ ત્યાં સુધી યુવાનોએ ઘણી બધી બાબતે આ તમે ઇમોશનની વાત કરી, ક્યારેક ક્યારેક અને આ જ ટાઈમ દરમિયાન લવમાં પડી જવા, એજ્યુકેશન જોવાનું હોય, ફેમિલી બેકગ્રાઉન્ડ જોવાનું હોય, બધી વસ્તુઓ તમારે હેન્ડલ કરવાની હોય. સી, તમે કયા પ્રકારનો એવો મેસેજ આપવા માંગો છો કે આ બધી વસ્તુઓ સતરંગીની વાત કરો છો કે સાત રંગમાંથી પસાર થાવ, શું લાગી રહ્યું છે, કેવી રીતે મેનેજ કરવું જોઈએ?
મેનેજ કરવામાં એટલું કહીશ કે બધાનો એક સમય હોય છે. નાના હોઈએ ત્યારે ભણવાનું હોય છે, પછી આગળ જઈને કે લગ્ન કરવાનું હોય છે. એવી રીતે આખો એક સમય હોય છે, જે સમયે જે દરમિયાન થતું હોય એવી રીતે આગળ વધો તો તમારા માટે સ્મૂધ થઈ જતું હોય છે, જર્ની આખી સ્મૂથ થઈ જતી હોય છે. ઘણા લોકો એ સમજી ગયા છે, ઘણા લોકો નથી સમજી શક્યા. એનો એક્ઝામ્પલ આપો તો હું જ હતી એક.
હમ હમ
મેં મારા એડ્યુકેશન લાઈફમાં એજ્યુકેશન સાથે સાથે ફિલ્મ લાઈન પણ શરૂ કરી, એટલે બધું સાથે સાથે જ ચાલ્યું હતું.
અચ્છા,
અને ઘણા લોકો માટે it works for some people, એટલે it also depends કે કોની વાત કરી રહ્યા છે આપણે.
તમારી રિયલ લાઈફની વાત કરી. યા.
મેમ, બીજો એક ક્વેશ્ચન, આ મૂવીની અંદર મ્યુઝિકનો બહુ જ મોટો રોલ રહ્યો છે.
હાજી,
મ્યુઝિકમાં કોણે કોણે પોતાના દિલથી આની અંદર એક કહેવાય ને કે તમે તમારી ઓન સ્કિલ અંદર નાખી દીધી છે, કોણ કોણ મ્યુઝિશિયન છે અને કેવા કેવા ઇમોશનમાં મ્યુઝિક કર્યું છે?
ઓકે. તો આમાં સૌથી પહેલાં તો સોંગ પાછળ છે ને બહુ જ બધી વસ્તુઓ હોય છે. એક તો લખાયું છે સોંગ કેવી રીતે, ડિરેક્ટર કોણ છે, કોરિયોગ્રાફી, પછી એનું પિક્ચરાઇઝેશન, સિંગર્સ. એટલે આની લિરિક્સ છે બધા સોંગ્સની આપણા ઇરશાદ દલાલ સર જે ડિરેક્ટર છે ફિલ્મના, લિરિક્સ રાઇટર છે, એમને લખ્યા છે એના બોલ અને બહુ જ સુંદર બોલ છે. તમે સોંગ્સ સાંભળશો તો તમને સાંભળવા મળશે. બાકી આમના મ્યુઝિક ડિરેક્ટર છે કૌશલ મહાવીર અને સિંગર્સ આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રી નહીં ને પણ હવે વર્લ્ડ વાઇડ નોન જે સિંગર્સ છે, જેમ કે જીગરદાન ગઢવી છે, ઐશ્વર્યા મજુમદાર છે, અન્વેષા છે, પાર્થિવ ગોયલ છે, એવા મોટા મોટા સિંગર્સ એમનો અવાજ અમને આપ્યો છે. એટલે પહેલી વસ્તુ તો એ જ અમારા માટે બહુ મોટી વાત કહેવાય અને સન્માનની વાત હતી.
હમ હમ
હવે આટલું સરસ રીતે ગીત ગાયા છે બધા આટલા સુંદર રીતે, તો એને પિક્ચરાઇઝેશન પણ સરસ રીતે કરવાનું જરૂરી હતું.
કર્યું છે.
તો શૂટ લોકેશન્સમાં અમે દમણમાં શૂટ કર્યું છે.
હમ હમ
ઘણીવાર કેવું થતું હોય છે, આપણે ગુજરાતી મૂવીમાં બજેટ કન્સ્ટ્રેન્ટના લીધે છે ને કે જ્યાં ફિલ્મ શૂટ થઈ રહી છે ને ત્યાં સોંગ પણ પતાવવાના ટ્રાય થતા હોય છે.
હમ
પણ આમાં અમે લકી હતા કે અમારા પ્રોડ્યુસર્સે એવો કોઈ જ બજેટ કન્સ્ટ્રેન્ટ મૂક્યો નહોતો, એટલે દમણમાં શૂટ કરવાની રિક્વાયરમેન્ટ હતી.
હમ હમ
તો બીચ પર છે, બીચ લોકેશન્સ છે અને ફોર્ટ છે, હેરિટેજ સાઇટ છે, ત્યાં બધે જ અમે આ સોંગ શૂટ કર્યું છે. અને એના સિવાય આ કોરિયોગ્રાફ કર્યું છે પરાગ ચૌધરી અને પ્રયાસ ચૌધરીએ, જે બોલિવૂડથી જોડાયેલા છે.
હમ મેમ, મૂવીની અંદર લવ સ્ટોરી કવર થઈ જાય છે?
હાજી, બહુ સરસ રીતે કવર થઈ જાય છે. પણ સર હંમેશા કહેતા હોય છે પ્રમોશન વખતે કે લવ સ્ટોરી તો આપણે બધાએ જોઈ છે, કંઈ નવી વસ્તુ નથી, પણ આ એક અસામાન્ય લવ સ્ટોરી છે, થોડી કંઈ યુનિક અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો પ્રયાસ કર્યો છે અમે. બાકી જજ તો હવે ઓડિયન્સ બનશે ફ્રાઈડેના, પણ મેકર્સનો પ્રયાસ રહ્યો છે કે કંઈ અલગ તમને પીરસીએ. અને એ જ્યાંથી અમને ખબર છે શૂટિંગ વખતે તો મજા આવી છે શૂટ કરતા, બાકી હવે ઓડિયન્સને ખબર.
શરૂઆત ક્યાંથી, સ્ટુડન્ટ લાઈફથી થાય છે કે પછી જ્યારે ફેમિલીમાં મેચ્યોર થાવ ત્યારથી થાય છે લવ સ્ટોરી?
ના, આ ફેમિલી થાય છે ત્યારથી જ છે, આગળના મચ્યોર એજની જ છે. અને જે મેં કીધું ને કે જે મુદ્દો જે છેડ્યો છે, એન્ટરટેનમેન્ટ તો છે જ, પણ 30 વર્ષ પછીની જે વાર્તા છે આખી, છોકરાને છોકરી મળવી મુશ્કેલી, ત્યાંથી વાર્તા શરૂ થાય છે.
મેમ, આપણી નોર્મલ ફેમિલીઝમાં એક અત્યારે મિથ કો, લોકચર્ચિત ચર્ચા કો કે સોસાયટીમાં થતી ઓટલા ઉપર આપણને ખ્યાલ જ છે કે શું થતું આપણા મમ્મી દાદી લોકો, એ વસ્તુને આપણે માન્યતા આપવી જોઈએ કે 30 પછીના મેરેજોમાં ક્યારેક છોકરાઓ, છોકરીઓ નહીં પણ છોકરાઓ બહુ જ આમ એ થતા રહે છે કે હવે ઉંમર થતી જાય છે.
હાજી, હાજી.
સી, મમ્મી લોકો તરફથી બર્ડન પ્રેશર આવતું છે કે બેટા હવે ક્યારે કરીશ, ક્યારે કરીશ, તો એ થીમ રાખવી જોઈએ કે પછી everything is going to be fine amazing એ વિચારથી જીવવું જોઈએ? તમારા મતે શું કહેવા માંગો?
આપણે બહુ જ આગળ વધી રહ્યા છે, એટલે બહુ બધી મોડર્ન વિચાર પણ છે, પણ આપણે એક સમાજમાં રહીએ છીએ, એક સોસાયટીમાં રહીએ છીએ અને સોસાયટી ઘણીવાર રૂલ્સથી ડિક્ટેટ કરતી હોય છે, રૂલ્સથી ચાલતી હોય છે. અને સમાજમાં એવું કહેવાય કે 30 વર્ષ પછી નહીં ને 31, 32 પછી છોકરી મળતી નથી એવું નથી, પણ થોડા કોમ્પ્રોમાઇઝીસ આવી જાય છે કે પછી કરવા પડતા હોય છે કે મુશ્કેલી થઈ જતી હોય છે.
કરવા પડતા હોય છે.
અને એ મુદ્દોને એટલો બધો ચર્ચવામાં હજી સુધી આવ્યો નથી, એટલે કરીને અમે એવું કહીએ છીએ કે આ ફિલ્મમાં એ મુદ્દો ચર્ચ્યો છે અને એના પછી એક મેસેજ છે આગળ.
હમ હમ ઓકે મિત્રો, ખ્યાલ આવ્યો હું કઈ વાત કરું છું? આપણા ગુજરાતી ફેમિલીમાં જે પ્રકારે જમતી વેળાએ આ બધી ડિસ્કશનો બહુ થતી હોય છે, બી ઓનેસ્ટ. અને એ જ જ્યારે આમ શાંત બેસ્યા હોય ને, ઓફિસથી આવ્યા હોય, ઓફિસથી કામથી કામ પતાવીને આવ્યો કે પોતાનું ઓન કામ કરીને આવ્યા, બિઝનેસ પતાવીને આવ્યા, પછી સમી સાંજે જ્યારે બધું શાંત થાય, મગજના વિચારો શાંત થાય અને પછી જમતા વેળાએ કોળીઓ મોંમાં નાખે, મને લાગે છે તે ટાઈમે પપ્પા મમ્મી આવી રીતે ટોકતા હોય છે ને, અમે એ જ એજના છે તો અમને એવું લાગી રહ્યું છે. અને એ જ મુદ્દો જે મેઇન છે, તમારે બધાએ ડરવાની જરૂર નથી. જો તમારા 30 કે 31, 32 અને મેરેજ ન થયું હોય તો એ આ મૂવી મને લાગી રહ્યું છે સતરંગી આ જ પીરસી રહ્યું છે ને.
યસ.
લવ સ્ટોરી છે, કોમેડી છે, અલગ અલગ વળાંકો છે, મ્યુઝિક પણ બહુ જ સારું છે.
હા, એટલે કહેવાનું કે 30 વર્ષ પછી પણ તમે આશા ના ગુમાવતા, તો સરસ સરસ છોકરી મળી શકે છે તમને. એ આ મૂવીમાં તમને જોવા મળશે. બહુ સરસ અને અતરંગી કહાની છે સતરંગી ફિલ્મની, તો પ્લીઝ તમે જરૂર જોવા જજો, મજા આવશે તમને.
સર, મને અહીંયા એક ક્વેશ્ચન ઊભો થયો કે તમારા કરિયર પર મેઇન એ ટાઈમે ફોકસ, આ ઉંમર જ એવી છે, 30, 31, 28, 29, તો એ ટાઈમ એવું થાય કે લાઈફનું બર્ડન છે, એટલે કે લાઈફ સેટ કરવાની છે, કરિયર છે, ક્યાંક લવમાં ફસાયા તો એ છે, ફેમિલીઝ છે, ફેમિલીઝની રિસ્પોન્સિબિલિટી છે, મમ્મી પપ્પાની ઇજ્જત છે.
યસ યસ.
Where should we focus? ક્યાં અમુક વાર કન્ફ્યુઝ થઈ જવાતું છે, કઈ જગ્યા પર વધારે આમ પ્રેક્ટિકલ થવું જોઈએ?
કથાએ કીધું એમ કે આપણે એક સમાજ, આપણો જે સમાજ ભારતીય સમાજ છે, એની એક રૂલ્સ હોય, એને એક રૂલ્સ છે, તો એ રીતે આપણે ચાલવું જોઈએ કે જે ટાઈમે જે કરવાનું હોય એ ટાઈમે આપણે કરવું જ પડતું હોય છે. ભણવાના ટાઈમે ભણવાનું, કોલેજના ટાઈમે કોલેજની મસ્તી કરી લો, અને અમુક એજ થાય એટલે તમારે શાદીના બંધનમાં તો બંધાવવું જ પડશે, લાડવો તમારે ખાવો જ પડશે. એટલે પછી તમને જેવો લાગે તેવો, પણ આપણા સામાજિક એક, હા, જરૂરી છે.
ખાવો જ પડે એવું.
ભારતીય સંસ્કૃતિ કહે છે કે તમારે ટાઈમે લગ્ન કરી લેવા જોઈએ એમ.
ઓકે, અમારી સાથે ઇરશાદ સર પણ જોડાયા છે, પોતે રાઇટર છે, ડિરેક્ટર છે. સર, ઓવરઓલ મૂવીનું શૂટિંગ કઈ જગ્યાએ થયું છે?
સતરંગી રે મૂવી, જેમ ફિલ્મોની અંદર જે અલગ અલગ રંગની વાત કરી, તો આપણે Gujarat ના પણ અલગ અલગ રંગ
હમ હમ હમ
સ્થળોના રંગ.
લોકેશન્સ વાઇઝ લીધા છે.
હમ હમ અચ્છા.
લોકેશન્સ વાઇઝ રાજકોટથી લઈને આપણે સુરત, બારડોલી, અમદાવાદ, દમણ સાઈડ આખું, અને દમણ સાઈડમાં પણ અલગ અલગ લોકેશન્સ, નારગોલ ને એ ટાઈપના. તો આપણે સરસ મજાના બધા Gujarat ના લોકેશન કવર કર્યા છે. અમે લોકોએ લગભગ 30થી 32 દિવસનું અમારું શેડ્યુલ હતું. તો એ આખા શેડ્યુલ દરમિયાન આપણે Gujarat ની મહેક સાત રંગોની છે એને પણ ઉજાગર કરવાની કોશિશ કરી છે અમે લોકોએ.
હમ હમ.
સર, સતરંગી રે અલગ અલગ પ્રકારે લાઈફમાંથી અલગ અલગ વેળાએ અલગ અલગ સમયમાંથી પસાર થવું પડે છે. આ થોટ કેવી રીતે ક્રિએટ કર્યો કે આ જગ્યા અહીંયા લવ સ્ટોરી નાખવી છે, આ જગ્યાએ કોમેડી નાખવી છે, આ જગ્યાએ ઇમોશન્સ નાખવી છે, એ વસ્તુ કેવી રીતે ક્રિએટ?
સૌથી પહેલાં તો આ જે નાખવી વર્ડ છે ને, એ છે જ નહીં એકચ્યુઅલી.
અચ્છા,
જ્યારે નાખવી વર્ડ આવી જાય ને ત્યારે પછી એ ફિલ્મ સારી બનતી જ નથી.
હા, ફિલ્મ નથી રહેતી. હા
નાખવાની નોબત જ ના આવી જોઈએ.
હા
કહાની
એકચ્યુઅલી વિચાર જે કથાબીજ જેને કહીએ, કોન્સેપ્ટ, એ કોન્સેપ્ટથી શરૂ થઈને સ્ક્રિપ્ટ જ્યારે લોક થાય ડાયલોગ સુધીનું, ત્યાં સુધીનું અમારે લગભગ મોટા મોટા મેકર્સ પણ આવું કરતા હોય છે.
હા, હમ
પછી એ ફિલ્મો ફ્લોપ થાય છે, એના ઘણા બધા રીઝન હોય છે.
હમ
પણ દરેક મેકર હોય ને કે દરેક પ્રોડ્યુસર એ એવું જ ઈચ્છતો હોય છે કે એની અંદર કોઈ પણ વસ્તુ નાખવી ના પડે આપણે, એ એની અંદર જેલ થઈ જાય, એની અંદર મર્જ જ થઈ જાય.
હમ એટલે મર્જ જ થઈ જાય, ઓટોમેટિક મર્જ થઈ.
તો આપણી સતરંગી રેની અંદર પણ કોઈ જ એવી જગ્યા જ નહોતી, એ કોઈ એવી જગ્યા જ નથી કે જેને આપણે કોઈ કેરેક્ટર, આ ભાઈ જિગ્નેશ મોદીને લીધા છે તો કોમેડી કરાવવી પડશે કે કોમેડી કરાવવા માટે જિગ્નેશભાઈને લીધા છે, એવું નથી.
ઉપજાવવામાં નથી આવ્યું.
Okay.
Every one is like Sholay.
હમ
શોલેમાં પણ તમે જુઓ તો એક ઓલો પીટતો તો એ જ્યારે ડાકુ લોકો આવે છે ગામડાની અંદર, તો એ કેરેક્ટર પણ એની અંદર ઇમ્પોર્ટન્ટ છે.
હમ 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 હમ
ઓલો સાંભા ઉપર બેઠો છે તો એનું પણ એક પ્રેઝન્સ છે.
હમ હમ હમ
તો કહેવાનો મતલબ શું છે કે આ આપણે સતરંગીની અંદર મેં એ વસ્તુનું ખાસ ધ્યાન રાખ્યું છે કે દરેક વસ્તુ એના ઇમ્પોર્ટન્સ પ્રમાણે એને જસ્ટિફિકેશન મળ્યું છે અને કોઈ વસ્તુ જબરદસ્તી એના માટે નાખવામાં નથી આવી.
okay okay.
Yes,
Sir સાથે ને મેમ સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો?
બહુ ખરાબ.
<laughs> વાય શા માટે?
એનું ઓપોઝિટ. હા, એનું ઓપોઝિટ.
હમ હમ અચ્છા અચ્છા.
કથાના વિશે હું વાત કરું તો કથા સાથે આ મારી ફર્સ્ટ મૂવી છે, પણ હું સિરિયસલી દિલથી કહું છું કે she is very obedient, એને કે આજ્ઞાકારી છે.
હમ હમ
મને આખા શેડ્યુલ દરમિયાન કોઈ પણ મતલબ જાતનો મને હિરોઈન તરફથી ટેન્શન નથી આવ્યું કે ડાયલોગ યાદ નથી કર્યા એણે ટાઈમ પર, કે સ્ક્રિપ્ટમાં ઇન્વોલ્વ નથી થઈ, કે મને જે એક્સપ્રેશન જોઈએ છે એ એણે નથી આપ્યા, કે ઘણા બધા ટેન્ટ્રમ હોય છે, ઘણા બધા ટેન્ટ્રમ હોય છે.
જેવું લાગ્યું.
એ ધારે ને એક્ટર તો ડિરેક્ટરને ખૂનના આંસુ રોવડાવી શકે, એ ફેક્ટ છે. બધી ઇન્ડસ્ટ્રીની વાત કરું છું હું જનરલ, પણ એના તરફથી
ભાઈ, અમે પ્રોડ્યુસર છે, તમે એક્ટરને શું કામ આવી રીતે ચડાવો છો? હું પ્રોડ્યુસર છું.
કે તમે શોર્ટકટ મારવાનો પ્રયત્ન નહીં કર્યો ને તમે?
નહીં, શોર્ટકટ મારવાનો અને પછી આવીને શોર્ટ થઈ જાય એટલે પૂછવાનું કે બરાબર હતું ને, કે હું હજી આવું કંઈક કરું, તો એ બહુ મતલબ સારી વાત છે.
હમ
અને એ એના ફાયદા માટે છે, મારા ફાયદા માટે નથી.
હમ હમ
એ એને જ આગળ લઈ જવાની છે, કેમ કે આર્ટિસ્ટનું ડેડિકેશન જ એને સ્ટાર બનાવે છે. રાજભાઈની વાત કરું તો રાજભાઈ મતલબ એમનું જે ઇન્વોલ્વમેન્ટ છે ને એ not only in acting as a lead actor, પણ પ્રી પ્રોડક્શનથી લઈને અત્યારે જે પ્રમોશન, ગ્રાઉન્ડ પ્રમોશન જે ચાલી રહ્યું છે એ બધામાં એ લોકોનું એક મતલબ રાજભાઈનું ક્લિયર વિઝન છે.
હમ hmm હમ હમ હમ
હવે જે માણસનું આટલું ક્લિયર વિઝન હોય તો પછી એક ડિરેક્ટરને કમ્પ્લેન કરવાનો કોઈ મોકો તો આપવાનો જ નથી.
નથી આપવાનું.
એટલે એમની તરફથી તો 100% આપણને મળ્યું જ છે અને એ પડદા ઉપર દેખાશે.
ઓકે, ગુજરાતી ફેમિલીઝમાં અત્યારે જે પ્રકારે અલગ અલગ મૂવીઓ આવી રહી છે, લાસ્ટ ફ્રેન્ડો આવ્યું, એના પહેલાં પણ ઘણા બધા મૂવી આવ્યા. સર, કયા પ્રકારના મેસેજ સમાજને આપવા જોઈએ છે? અને અવેર તો છે જ, નો ડાઉટ, કારણ કે દિન પ્રતિદિન પ્રગતિ અને વૃદ્ધિની મેં વાત કરી એ પ્રમાણે, પણ હજી એ વેસ્ટર્ન કલ્ચર જેને આપણે બ્લાઇન્ડલી ફોલો કરે છે, પરંતુ આપણી જે જૂની પ્રણાલિકા છે ને, ધીમે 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 મને એવું લાગે છે કે ભૂસાઈ રહી છે.
જી.
એ આપણે એ જ કોશિશ કરી છે.
એ જ વસ્તુ ઉજાગર કરવા માટે what should to we do?
હા,
આપણે શું કરવું જોઈએ?
એમાં એવું છે ને કે લોકોનો નજરિયો જોવાનો થોડોક બદલી ગયો છે.
હમ
એ મેકર્સ એવું સમજવા લાગ્યા છે, હકીકતમાં એવું નથી.
હમ
જે મોડર્ન મેકર્સ છે ને એ એવું સમજવા લાગ્યા છે કે ના યાર, આપણે
આ ટાઈપનું કલ્ચર બતાવીએ તો જ ફિલ્મો ચાલશે એમ.
હમ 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 હમ
અર્બન મલ્ટીપ્લેક્સમાં આપણે બનાવી રહ્યા છીએ, એના માટે બનાવી રહ્યા છીએ, તો આપણે આવી જ સ્ટોરી ઉપાડવી પડશે, નહીં તો
હમ હમ હમ
વેસ્ટર્ન કલ્ચરવાળી
લોકો જશે નહીં. વેસ્ટર્ન કલ્ચર યા ઓવર મોડર્નિઝમ સારી વસ્તુ છે, સમય બદલાઈ રહ્યો છે અને એની સમયની સાથે ચાલવું પણ જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક જે આપણા રૂટ્સ છે, ફેમિલી વેલ્યુઝના રૂટ્સ છે, પછી આપણા સંસ્કારના રૂટ્સ છે, કોમેડીના પણ મૂળ રૂટ્સ તો છે જ.
હમ મૂળ. હમ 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 હમ
તમે જૂની ફિલ્મો કોમેડી જોશો તો એના પણ જે મૂળ રૂટ્સ છે એ કોમેડીના છે જ અને એ ફિલ્મો સુપરહિટ થઈ છે.
હમ
તો એ રૂટ્સ જે છે એને આપણે છોડવાની કોઈ જરૂર છે જ નહીં એકચ્યુઅલી.
ના છોડવા જોઈએ.
અચ્છા.
અને બીજી વસ્તુ તમે જે કીધી કે શું કેવી રીતે ફિલ્મ કરવી જોઈએ, કઈ બનવી જોઈએ, તો એ મારું કહેવાનું એક જ છે કે ફિલ્મ હંમેશા છે ને એન્ટરટેનમેન્ટ માટે જ બનવી જોઈએ.
હમ
તમે મેસેજ માટે ફિલ્મ નહીં બનાવો, એમાં મેસેજ નાખો, પણ એ મેસેજ એવી રીતે નાખો કે લોકોને એ મેસેજ ગળે ઉતરી જાય અને લોકો જ્યારે બહાર નીકળે ને ત્યારે એને એમ વિચારવું ના પડે કે આ અમારા માથા ઉપર થોપવામાં આવ્યું છે.
સાચી વાત. હમ હમ હમ
એને હસતા હસતા એ વાત સમજાઈ જવી જોઈએ. અને આ જ વસ્તુ અમે લોકોએ હસતા હસતા અને રડતા રડતા, રડાવતા રડાવતા સમજાવી છે સતરંગી રેમાં.
સતરંગીમાં સમજ. ઓકે. અમારી સાથે દિનેશ સર પણ છે કો પ્રોડ્યુસરમાં. સર, શું કહેવા માંગો છો? સમગ્ર શૂટિંગથી લઈ, સ્ટાર્ટિંગથી લઈ, પહેલા શોટથી લઈ છેલ્લા સુધી અને બધું જ ક્લિક થયું ને હવે જ્યારે રિલીઝ થવાની છે, એક્સપિરિયન્સ કેવો રહ્યો?
એક્સપિરિયન્સ સરસ રહ્યો કે જે અમારા ડિરેક્ટર ઇરશાદભાઈ અને અમારા મેન મારા ખાસ મિત્ર એવા રાજભાઈ બશીરા, કથા પટેલ. અને રાજભાઈ એટલે એવું નથી કે ભાઈ એમની હેન્ડસમ જુઓ, એમની પર્સનાલિટી તો હા, ધર્મેન્દ્ર અને હેમા માલિની સિવાયથી કોઈ ઓછા નથી મારા માટે, અને આપને દેખાશે પણ.
સર, બાયસેપ હેવી બનાવે છે ને, જીમ ચાલુ જ છે.
અને ખાસ મેસેજ એ પણ છે કે ભાઈ આપણી માતૃભાષા જે ગુજરાતી ભાષા છે તો એ જરૂર આપણે અપનાવવી જોઈએ અને આપણું કલ્ચર ટક્યું રહે તો એના માટે દર્શકોને ખાસ નમ્ર વિનંતી છે કે ભાઈ ગુજરાતી મૂવી જોવી જોઈએ.
હમ હમ
હું એવું નથી કહેતો કે ભાઈ આપણે બોલિવૂડ કે હોલિવૂડની મૂવી ના જોવી જોઈએ, પણ આપણી સંસ્કૃતિ ટકી રહે તો એના માટે પણ આપણે જોવું જોઈએ.
હમ હમ
આપણી ભાષા છે એ લુપ્ત ના થવી જોઈએ. જો આપણે આપણી ભાષાને નહીં અપનાવીએ તો ભાષા પણ આપણને ક્યારેય નહીં અપનાવે.
નહીં સ્વીકારે. Okay, very nice. Raj sir, એક તમને ક્વેશ્ચન.
જી સર.
બાયસેપનો શોલ્ડર જોઈને એવું લાગી રહ્યું છે કે જીમ બહુ હેવી કરી રહ્યા છો, પ્રોટીન બધું જ તમારે કટ ટુ કટ જ હશો, એનામાં કોઈ સંશય નથી.
હેલ્થ કોન્શિયસ આજના યુવાનો રહે તે અંતર્ગત મેસેજ શું આપવા માંગો છો?
હા, અત્યારે આમ તો પહેલું સુખ તે જાતે નર્યા, આવી એક સાયન્સમાં પણ કહાવત છે.
આપણી ગુજરાતી બહુ જ પ્રખ્યાત છે.
હા કે પહેલું સુખ છે ને એ શરીરનું છે. એટલે હું છે ને પહેલેથી જ એવું વિચારું અને ગોડ ગિફ્ટ કે મને શરીર મળ્યું છે નરવું તંદુરસ્ત, તો બાકી ધ્યાન તો રાખવું જ પડતું હોય છે અને વર્કઆઉટ ને આવું બધું તો બધું બહુ જરૂરી છે. અત્યારના બિઝી શેડ્યુલને આ ટાઈપના બધા ફૂડ્સ, અત્યારે બધું અનઓર્ગેનિક ખાવાનું અત્યારે મળી રહ્યું છે માર્કેટમાં, તો એ બધાથી સાચવીને આપણે શરીરને સાચવવું બહુ જરૂરી છે.
જંક ફૂડ ને outer. Yes
અને શરીર હશે તો જ બધું હશે, દુનિયા તો જ છે.
સાચી વાત. હમ હમ હમ
એટલે શરીરને સાચવો બધા પહેલાં. અને દોસ્તો બધા જીમ ને વર્કઆઉટ તો ફરજિયાત કરો, એક્સરસાઇઝ કરો સાંજે સવારે જ્યારે ટાઈમ મળે ત્યારે, અને ખાવામાં ખાસ ધ્યાન રાખજો પ્લીઝ, અને બસ શરીરનું ધ્યાન રાખો.
Ma'am, what's your last message to the followers audience? What would you like to say?
જેવી રીતે સરે કીધું કે ગુજરાતી આપણી માતૃભાષા છે અને ગુજરાતી ફિલ્મોથી લઈને આપણી એક અલગ લાગણી જોડાયેલી છે, કારણ કે તમારી જ વાત કે ઘરના ટેબલ પર જે ડિસ્કશન્સ થતા હોય છે એ બધા મુદ્દા પણ આપણે ગુજરાતી ફિલ્મ્સમાં જોવા મળે છે, એટલે એક રિલેટ કરી શકે છે ઓડિયન્સ.
Cover કરો.
અને તમે લોકો ગુજરાતી ફિલ્મ્સ જોશો તો મેકર્સને પ્રોત્સાહન મળશે, મોટિવેશન મળશે કે આનાથી પણ સારો કન્ટેન્ટ તમારા સુધી અમે પહોંચાડી શકીએ. તો અમારી ફિલ્મ તો જુઓ જ અને સાથે સાથે જેટલી ગુજરાતી ફિલ્મ્સ આવે છે ટ્રાય કરો કે તમે જુઓ. એન્ટરટેનમેન્ટ તો તમને અમે આપીએ જ છે સાથે સાથે, એટલે તમને ગમશે. અને બાકી 20 સપ્ટેમ્બરે આવે છે અમારી ફિલ્મ સતરંગી રે.
જોવાનું ભૂલશો નહીં.
જોવાનું ભૂલશો નહીં.
યસ.
ઓકે સર, શું કહેવા માંગો છો? What's your last message? Yes.
Bus.
Last message મારે એ કહેવું છે કે સતરંગી રેની અંદર આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બહુ જાણીતા, બહુ સારા અને બહુ ફેમસ કલાકારો છે, જે બધાએ ખૂબ મોજથી કામ કર્યું છે અને કે પોતાના પાત્રને જીવ્યા છે એવી રીતે કે બધાને મોજ પડશે. હું નામ આપવા માગું છું, ભાવિનીબેન જાની છે, જેને તમે બધા ઓળખો છો, રાગી જાની છે, પછી મેહુલ બુચ છે, પ્રશાંત બારોટ છે, પૂજા સોની છે અને એક બહુ મોટું સરપ્રાઇઝ છે.
Yes,
એ સરપ્રાઇઝ જોઈને આઈ એમ શ્યોર કે તમે લોકો જ્યારે ફિલ્મ જોવા જાશો અને સિનેમાની બહાર નીકળશો ત્યારે તમારા મોઢામાંથી એ જ શબ્દો નીકળશે, જિગ્નેશ મોદી આવો રોલ! તો it's a big surprise કે આઈ એમ શ્યોર કે જિગ્નેશ મોદી જે પોતાની કોમેડી ટાઈમિંગ માટે, પોતાના દેખાવથી જ લોકોને હસવું આવી જાય એના માટે ફેમસ છે, એમને અમે એક અનોખા અંદાજમાં રજૂ કર્યો છે, એટલે એ લોકોને સરપ્રાઇઝિંગ પણ લાગશે, શોકિંગ પણ લાગશે. બાકી સતરંગી રે જોઈને તમે પણ સતરંગી થઈ જાઓ અને જેમ બધા લોકોએ કીધું એ પ્રમાણે ગુજરાતી ફિલ્મને આપણે અપનાવવાની જરૂર છે, એવી રીતે જેવી રીતે સાઉથવાળાએ વર્ષો પહેલાં અપનાવી લીધી છે.
very nice.
આજે સાઉથ 500 કરોડની પેન ઇન્ડિયા મૂવી ત્યારે જ બનાવી રહ્યું છે જ્યારે એ લોકોએ 25 વર્ષ પહેલાં એના ઓડિયન્સે સાઉથની ફિલ્મોને દિલથી લગાવી લીધી હતી અને એનું રીઝન એક જ હતું, ભાષા.
હમ હમ
એ ભાષાનું જે કનેક્શન, પોતાના કલ્ચર પ્રત્યેનો પ્રેમ અને ભાષા પ્રત્યેનો પ્રેમ એ લોકો ભૂલ્યા નહોતા, ત્યારે આજે એ લોકો યુનિવર્સલ થઈ ગયા છે.
ભાષા પ્રત્યેનો પ્રેમ. Yes. હમ હમ
તો આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીને પણ હું ઈચ્છું છું કે બહુ જલ્દી 2-3 વર્ષની અંદર જ યુનિવર્સલ થઈ જવું છે આપણે, અને પછી એવો પણ આપણે એક દિવસ આવે કે ગુજરાતી ફિલ્મ પણ બને 500 કરોડની pan India film.
હમ હમ હમ
That's it.
સતરંગી રે, જીવન અલગ અલગ રંગોથી ભરપૂર થાય અને એ ભરપૂર થાય પછી જ જીવવાની મજા આવતી હોય છે. ક્યારેક ક્યારેક જીવનમાં અમુક વખત એવું લાગે ને કે બસ અહીંયા પૂર્ણ વિરામ છે, ત્યારે ત્યારે મને એવું લાગે છે કે ગુજરાતી મૂવીઓ દિલથી નિહાળવી, બધું જ બોજો, બધું જ ટેન્શન, મગજના બધા જ પ્રેશર, વિચારો સાઈડ પર મૂકી એકદમ રિલેક્સ થઈને આ ગુજરાતી મૂવી નિહાળશો ને તો મને એવું લાગે છે કે તમે જે જગ્યા પર પૂર્ણ વિરામ મૂક્યો છે ને એ જગ્યા પર પૂર્ણ નહીં પરંતુ તમને અલ્પવિરામ મૂકવાનું મન થશે અને તમને એવું થશે કે ના, હજી તો લાઈફ બહુ જ મોટી છે. કારણ કે આ લોકોના રોલ એવા હોય છે, કોમેડી એવી હોય છે, જે ટાઈમે લવમાં પડે છે એ ટાઈમે વળાંક પણ એવો હોય છે કે ફ્યુચર તમને બ્રાઇટ દેખાય જ દેખાય. કેવા મેસેજ આપે છે. સી, હું તમને વાત કરું, ગુજરાતી ફેમિલીઝની અંદર જ્યારે જ્યારે ડિસ્કશન થતી હોય ને ત્યારે પપ્પાની સાથે ક્યારેક કોકનું 19-20 હોય, મમ્મીની સાથે હોય, અને એ ટાઈમે પણ આ બધા અલગ અલગ ટેન્શન્સ હોય, પણ આવી જ મૂવીઓ આપણને મેસેજ આપે છે કે how we can handle, આપણે કેવી રીતે આ બધી વસ્તુઓ હેન્ડલ કરી શકીએ છીએ અને કરીએ જ શકીએ. મિત્રો, 20મી સપ્ટેમ્બર એક મૂવી આવી રહ્યું છે અને એ મૂવી સતરંગી અને તેના સ્ટારકાસ્ટ સાથે વાતચીત કરી. તમામ વસ્તુ પીરસવામાં આવી છે, સાથે 7 કલર, જે અલગ અલગ ઉંમર પર આપણને એ કલર બહુ ડિફિકલ્ટ લાગતા હોય છે કે આ ટાઈમે બ્લેક કલર મારે, સી તમે સમજી ગયા હું શું કહેવા માંગુ છું, આ ટાઈમે બહુ જ વ્હાઇટ ફેસ છે તો એ ટાઈમે મારા ઇમોશન કેવી રીતે કંટ્રોલ કરવા, બધી જ વસ્તુઓ આ મૂવીમાં પીરસવામાં આવી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ વ્યુઅર્સ અને શહેરીજનોને એક અપીલ, 20મી સપ્ટેમ્બરે આવનારું આ મૂવી સતરંગી રે જોવાનું ચૂકતા નહીં. ગુજરાતી ફેમિલીઝની અંદર જે ઘટનાઓ ઘટી રહી છે, જે કોમેડી થઈ રહી છે, જે લવ સ્ટોરી થઈ રહી છે, એ જ અમે આપને પીરસી રહ્યા છે. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.